નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો Annadata YouTube channel. આજે આપણે આવીએ છીએ જસદણ તાલુકાના સાણથલી ગામે. આમ તો સાણથલી ગામની અંદર પાણીની અછતને હિસાબે સિત્તેરથી એંસી ટકા જીરાનું વાવેતર વર્ષોથી રહીએ. તો આજે આપણે સાણથલી ગામના એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાંથી જાણીએ કે આ જીરાનો આટલો સરસ ઘેરો ઊભો છે તો આની અંદર શું શું ટ્રીટમેન્ટ કરેલી છે. ખાસ કરીને જીરાનો જે દુશ્મન કે જે પિસ્તાલીસ પચાસ દિવસ દાણા ભરાવાની અવસ્થા થાય ત્યાર પછી જે કાળીયો અને ચરમી આવે છે, તો કાળિયા અને ચરમીની આની અંદર અસર દેખાણી હતી, તો એના પછી આ ખેડૂતે શું ટ્રીટમેન્ટ કરેલી છે. તમારું નામ?
દિનેશભાઈ ગોબરભાઈ કચ્છી, ગામ સાણથલી.
દિનેશભાઈ, આની અંદર આ સરસ ઘેરો ઊભો છે તો આની અંદર તમને જે કાળિયાના ડાઘ દેખાણા હતા ત્યાર પછી તમે આની અંદર શું સારવાર કરી?
મેં કોર્ટેવા કંપનીનું ઇક્વિશન પ્રો મારેલું છે, જેની માત્રા વીસ એમએલ છે અને વીઘે ચાર પંપ જેવું કર્યું હતું.
હમ હા. તો દિનેશભાઈ, તમે જે આની અંદર કોર્ટેવાનું ઇક્વેશન પ્રો માર્યું ત્યાર પછી જે ચરમીનો ડાઘ હતો ત્યાંથી આગળ વધ્યું છે કે નથી વધ્યું, શું છે?
હમ ના, એ તો પછી ત્યાં ત્યાં જ છે. એ પછી ગુંડા જે હતા બે, એ એમને રહી ગયા, એમાં પછી આગળ ન હોય તો.
હમ હમ ઇક્વેશન પ્રો બહુ જોરદાર ફૂગનાશક છે. જે ચરમી કે જે જીરાનો દુશ્મન કહેવાય, જે ચરમી આવી જાય તો જીરું લેવા પણ ન રહે.
હમ હમ
તો ઇક્વેશન પ્રો છાંટ્યા પછી ખેડૂતનું એવું કહેવાનું થાય કે થોડું પણ આગળ ચરમીનો ડાઘ વધેલો નથી અને જીરાને કાંઈ પણ પ્રકારનું નુકસાનકારક નથી.
હમ
અમુક એવી પણ વસ્તુ હોય છે કે જે છાંટ્યા પછી જીરું કાચું વળી જાય, આ તે એવું થઈ શકે, પણ આની અંદર તમને એવું કંઈ લાગે છે?
ના ના, એમાં કોઈ બીજો નુકસાનકારક નથી.
નુકસાનકારક કોઈ પણ વસ્તુ નથી. અને દિનેશભાઈ, બીજું એક કે આ જીરાના આટલા સરસ દાણા દેખાય છે ભરાવદાર, તો એના માટે તમે શું છંટકાવ કરેલો હતો?
હમ હમ એના માટે મેં મારેલી છે આપણે સ્ટેપઅપ સ્ટેપઅપના બે રાઉન્ડ કર્યા છે, જેની માત્રા આપણે વીસથી પચીસ એમએલ કરી હતી.
હમ હા હા
સ્ટેપઅપથી જે આ દાણાની જે સાઇઝ છે એમાં વધારો થાય અને ફૂટમાં પણ વધારો ઘણો થાય અને એકદમ દાણો સ્ફૂર્તિલો બને.
હમ હા હા હમ
સ્ટેપઅપમાં રિઝલ્ટ સારું છે.
હમ
એ જે વૈધ કુણેપ અને બધી રીતે જીરાને બીજી આડઅસર ન થવા દે, એના માટે સ્ટેપઅપની રાઉન્ડ એકાથી એકથી બે તો લેવા જ જોઈએ.
હમ હા. તો ખેડૂત મિત્રો, હવે લગભગ જીરાના વાવેતરમાં સાઠ દિવસ ઉપરનું લગભગ પૂરા ગુજરાતની અંદર જીરાનું વાવે સાઠ દિવસનું જીરાનું આયુષ્ય થઈ ગયું હશે. તો જો તમારે જીરામાં ચરમી આવે અને ન આવી હોય એ પહેલાં અને આવી જાય ત્યાર પછી પણ તમે ઇક્વેશન પ્રો અને સ્ટેપઅપના બે રાઉન્ડ કરી દો તો તમારું જીરું એકદમ તંદુરસ્ત અને દાણો ભરાવદાર થશે. તો આજે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, Annadata યુટ્યુબ ચેનલ, અને આવીને આવી બીજી માહિતી મેળવવા માટે તમે અમારો નંબર સત્યાસી એંસી છ બાવીસ સત્યોતેર પાંચ ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આભાર.